નમસ્કાર મિત્રો જય માતાજી સ્વાગત છે તમારું નવા એક ધાર્મિક માહિતીના વિડીયો મિત્રો દીવો કરતી વખતે આપણે એવો કયો મંત્ર બોલવો જોઈએ જેથી તમામ શત્રુ વેરીઓના નાશ થાય કે વિનાશ થઈ જાય મિત્રો જો તમે તમારા કુળદેવીમાં કુળદેવીમાંના સામે દીવો પ્રગટાવીને ના મંત્ર બોલો છો કે તમારા ઈષ્ટદેવ દેવી દેવતા સામે તમે આ મંત્ર બોલો છો તો તમારા સામેવાળા વેરી દુશ્મન तमारी पास दयानी पीख माग से तमने कगर से ने तमे तमारा पोताना के पार का दुश्मन वेरियों ना कोई पण प्रकार ना विरोध के मेली विद्या ना बची सकशो ने तमारा कुलदेवी इष्ट देव ज तमारी रक्षा कर से आशीवाय मित्रों जो तमारा कुलदेवी माता होय के देवी देवता होय ने जो ते वो तमारा घर मुसीबत तो ने नथी संभाली रहा તો પછી તમે જે અરજી વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટદેવની દેવતા સુધી નથી પહોંચી રહી તો મિત્રો હું તમને વિનંતી કરું છું કે તમે આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે મિત્રો જો તમે તમારા કુળદેવી કે જે કોઈ ઇષ્ટદેવને તમે સાજા હૃદયથી માનતા હો તો કોમેન્ટમાં જય મા અને તમારા ઇષ્ટદેવનું નામ જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરી અમારી ચેનલને

ખોટી રીતે કોઈ મેલી વિદ્યાનો ઉપયોગ કરે છે કે તમને ફસાવવાની કોશિશ કરે છે અને તમે નિર્દોષ હોવ છો તમે કશું જાણતા ના હોય અને જો તમે ખોટી રીતે ફસાવા ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના વિનંતી કરીને માને તમે જણાવી શકો છો કે હે મા વાત કે વાસ્તુમાં હું કંઈ જાણતો નથી હું કશું જ આ વિજ્ઞામાં છું નહીં કે અમારા પર ખોટી આફત આવી ચડી છે તો માં આ દુશ્મનો વેરીઓમાંથી તમે મને બચાવી લે બચાવી લે આ વિરોધીઓમાંથી તમે મને પાડી લે જે કોઈ તમારા ઈષ્ટ દેવી દેવતા હોય તમને તમારા દેવો પ્રગટાવીને પ્રાર્થના કરવાની છે મિત્રો જ્યારે તમે કુળદેવીનો દીવો પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો અને તેના નીચે રાખવાના છે ચોખા પરંતુ તેને દીવાની નીચે રાખવાના છે અને માટીના કોડિયામાં તમને ચમેલીનું તેલ મળે તો અતિ ઉત્તમ પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ માતાજી સ્વીકારી લે છે મિત્રો ગુલાબના પુષ્પ વડે તમારા તમારે પૂરા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાજળ છાંટી લો ત્યારબાદ તમે જો તમે પૂજા કરવા બેસો છો ત્યારે સાચા હૃદયથી ભાવથી માતાજીને યાદ કરીને તમારે માતાજીને આ રીતે વિનંતી કરવાની છે કે દુશ્મનો વેરિયો જો તમે નાશ પતન કરવા માંગતા હો તો તમારે કુળદેવીને સાચા હૃદયથી ભાવથી તમારે વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે મા આ કુળ કુળનો દીપક અને આ ભૂમિની રક્ષામાં તમારા હાથમાં છે અને તેની રક્ષા તમારે જ કરવાની છે અને મિત્રો જેવો તમે દીવો પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ વિરોધી વિનાશક વિનાશક દીપક જ્યોતિ નમસ્તે મિત્રો આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી શત્રુઓનો નાશ કરવા વાળી તેવા કુલદેવીના દીપકને હું નમન કરું છું તેને વંદન પ્રમાણ કરું છું મિત્રો કુલદેવી માનો દેવો પ્રગટાવીને જો તમે આ મંત્રનો ઉપયોગ તમે વારંવાર તમારા કુળદેવી સામે તમે બોલો છો તેમજ પૂરી શ્રદ્ધાથી સાચા હૃદયથી અને જો તમને કોઈ નુકસાન પહોંચાડેલું હશે કે ખોટી રીતે ફસાવ્યા હશે કે પછી કોઈ પણ પ્રકારની મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હશે તો તમારા કુળદેવી તમારી ચોક્કસ રક્ષા કરશે અને તમારા દુશ્મનોનો સર્વરનાશ કરશે તેમને પાયમાલ કરી દેશે અને કુળદેવી તમારે તમારા કુળની રક્ષા કરશે સદાય તમારા સાથે રહેશે આ સિવાય મિત્રો આપણે આગળ જોયું કે જો તમારા કુળની માતા કે ઈષ્ટદેવી દેવતા હોય અને તેનો તમારા ઘરની મુસીબતોને નથી સાંભળી રહ્યા કે પછી તમે જે કંઈ પણ પૂજા અર્ચના જે વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટદેવી દેવતા સુધી નથી પહોંચી રહી તો તેનો વિશે વાત કરીએ તો મિત્રો જે ઘરમાં કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન નથી રહેતા તે ઘરમાં અસંખ્ય બીમારીઓ આવે છે અને તે વ્યક્તિનું પરિવાર આર્થિક રીતે પણ થઈ જાય છે અને ધંધા વેપાર કે નોકરીઓમાં તેમને સફળતા તો મળતી મળતી જ નથી પણ તેઓના ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ આવી પડે છે કેમ કે મિત્રો તેમની કુળદેવી તેમના ઉપર રાજી નથી પ્રસન્ન નથી એટલે તેના માટે આપણે આપણી કુલદેવીને રાજી કરવી પડે તેમને પ્રસન્ન કરવી અને તેમના પાસેથી આશીર્વાદ લઈ આપણા જીવનને ધન્ય બનાવવું પડે ત્યારે જ સુખ સમૃદ્ધિ અને શાંતિ વળે છે તો મિત્રો એના માટે આ એક મંત્ર તમારા કુલદેવીને પ્રસન્ન કરવા માટે તમારા બધા જ કામ પડતા મૂકીને માતાજીને તમારા કુલદેવી દેવતા દેવી દેવતાને પ્રસન્ન કરવા માટે આ મંત્રને જરૂર બોલવો જોઈએ મિત્રો જીવનમાં ઘણી બધી તકલીફો આવે છે જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ પણ પણ આવે આવે છે છે અને એટલે આપણે યાદ કરતા હોઈએ છીએ તેમજ આપણે કુળદેવીની દેવી દેવતાઓને યાદ કરતા હોઈએ છીએ એટલે જો તમારે કુળદેવી કે તમારી કુળદેવી કુળદેવતાને પ્રસન્ન કરવા હોય તો મિત્રો રવિવારના દિવસે કે મંગળવારના દિવસે તમારે ગુલાબનું ફૂલ લેવું અને ગુલાબનું અંતર તેમજ તૂપ લેવું મિત્રો તમારે અગરબત્તી કરવાની અને તમારા કુળદેવી કુળદેવતા હોય તેમને કંકુનું તિલક કરવું પછી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ગૂગળનો તૂપ કરી ગુલાબના પુષ્પો વડે ગુલાબ જળ કે ગુલાબ અંતર છાંટી માતાજીને રાજી કરવા તથા જે શુદ્ધ ભાવથી કે પવિત્ર ભાવથી જેવા ભાવથી તમે માતાજીને આમંત્રણ બોલીને માતાજીને પ્રસન્ન કરો છો તેવા જ ભાવથી તમને મા કુળદેવી તમને આશીર્વાદ આપે છે મિત્રો તમને આ મંત્ર જણાવીએ તે પહેલાં જો તમે તમારી કુળદેવીને માનતા હોવ તો કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસ જણાવજો અને આ વિડીયો તમારા સ્નેહીજનોને પણ શેર કરજો જેથી તમારા સ્નેહજનો કે સગા સંબંધીઓની પણ કોઈ પણ મુશ્કેલી હોય કે તકલીફ હોય તો તેઓ તેમ તેમના કુળદેવીને પ્રસન્ન કરીને તેમના જીવનમાં મોટી સફળતા મેળવી શકે આર્થિક રીતે સજ્જર બની શકે તેમજ દુશ્મન વેરીઓ કુલદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે ઓમ સર્વ મંગલમ મંગલે શિવે સર્વાદ સાધકે ત્રય ગૌરી નારાયણ નમસ્તુ માયા દેવી સર્વપુત દયારૂપે સ્વનિશિતા નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમો મિત્રો સ્મરણ કરીને બોલો અને તમે તમારા કાર્ય કે આવતી મુશ્કેલીઓ દૂર કરી તમારા કટકેલા કામ સિદ્ધ થાય તેવી માતાજીને શ્રદ્ધા ભાવ ભાવપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરો વિનંતી કરો પછી તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ અને દરેક સગળા કાર્યો ચોક્કસથી સિદ્ધ થઈ જશે તો મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા કુલદેવીનું નામ કોમેન્ટ કોમેન્ટમાં લખવા વિનંતી ને આવા જ વિડીયો તેમજ અવનવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપ સૌ સુખી રહો એવી માતાજીને પ્રાર્થના જય માતાજી હર હર મહાદેવ